દશામાના વ્રતની વાર્તા સુવર્ણપુર નગરીમાં અભયસે નામે એક રાજા રાજ કરતો હતો નગરીની સમૃદ્ધિનો પાર ન હતો અને રાજાની ગુણિયલ સંસ્કારી અને અતિ સુશીલ ગુણવતી રાણીનું નામ અંગનસેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી એ ઘણી રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો હવે એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે શણગાર દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે દશામાં વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી અને ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા અને ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું અને કેવી રીતે કરવું એ બધું જણાવ્યું એટલે દાસી મહેલમાં આવીને રાણીને બધી વાત કરી એટલે ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ અને મનથી વ્રત કરવાનું એને નક્કી કર્યું અને પછી એને રાજાને વાત કરી કે હું દશામાનું વ્રત કરું ત્યારે અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું

અને તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો અને જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો અને રાણી અંગનસેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનથી જ

કે નક્કી દશામાનો કોપ લાગે છે અને એ રાજા રાણીને આશ્વાસન આપતા સમજાવે છે પગમાં વેઢા વેઢાના કાકરા પોકાઈ ગયા છે અને તેથી પીડાનો પાર નથી અને રસ્તામાં એક વાડી આવી રાજાને એમ થયું કે આશ બે ઘડી વિષામો તો મળશે પણ રાજાએ વાડીમાં જેવો પગ મૂક્યો

એની બહેનને સંદેશો મોકલાવ્યો બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી અને સાથે સોનાના દાગીના મૂક્યા એક ભાઈએ આવીને રાજાને જેવી સોનાની ગાગર આપી તો સોનાની ગાગર પિત્તળની બની ગઈ સુખડીને બદલે ઈટના કટકા બની ગયા અને સોનાના દાગીનાને બદલે ફૂફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા આમ વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું તો ન જ કરે નક્કી આ દશામાંના કોપના કારણે જ થયું છે

હવે આ બાજુ બન્યો કે એ નગરના રાજાનો કુંવર બે દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો અને સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા અને દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીપડું હતું એ કુંવરનું માથું બની ગયું અને આ માથા ઉપર નજર પડતા સિપાહીઓએ દોડીને રાજા અભયસેનને પકડી લીધો અને દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા અને નગરના રાજાને બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા બદલ અભય કાળી કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો અને રાજા વકરવાકે કેદ થયો તેથી રાણી અંગસેનો ઉપર દુઃખોનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં લાકડા કાપવા જતી અને એનો પારો વેચી જે પૈસા મળે એમાંથી પોતાના પેટનો ખાડો પૂરતી આમ દિવસો ઉપર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અંગન એ અષાઢ મહિનાની અમાસી એટલે કે દિવાસાના દિવસે દશામા વ્રત શરૂ કર્યું રાણીને આશીર્વાદ આપતા કહ્યું કાલે તારો પતિ પાછો મળી જશે અને પછી એ જ રાત્રે દશામા એ નગરના રાજાને સપનામાં જઈને આદેશ આપ્યો તે જે માણસને કેદમાં પૂર્યો છે એ નિર્દોષ છે તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે અને એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું અને પછી રાજા રાણી રથમાં બેસીને સુવર્ણ ઉપર આવવા નીકળી પડ્યા અને રસ્તામાં બહેનનું નગર આવ્યું અને રાજા પેલી ગાગર જમીનમાંથી બહાર કાઢી તો એ ગાગર સોનાની હતી અને ગાગરમાં સોનાના દાગીના અને સુખડી હતી અને એટલામાં બહેન પણ આવી અને આગ્રહ કરીને ઘરે લઈ ગઈ બે દિવસ રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી અને જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશી નું રૂપ ધારણ કરીને ઊભા હતા અને બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડી પડ્યા પગમાં પડ્યા અને દશામાં એ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું

માટે આવો કોપ કદી ન કરશો અને દશામાં ત્યારે મીઠુર મીઠું મધુતા બોલ્યા કે તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે પણ મારી કથા સાંભળશે કે એની દશા હંમેશને માટે સારી રહેશે અને આ મારા આશીર્વાદ છે અને આમ કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરોને સાથે લઈ રાજ્યમાં આવ્યા અને અભય સેના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવેલું પછી તો રાજા રાણી આનંદ પૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા એમ વ્રત કરનાર સર્વને ફળજો જય દશામાં મિત્રો આવા વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ ઇવન ગુજરાતી ને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ